આટલી બધી વાર લગાડાય? જાન લઈને જવાનું છે, કેટલું મોડું કર્યું તે?
તે
એને ક્યાં ખબર પડે, એકવાર માન માન ગોત્યું હોય.
તે તો જવું પડે ને.
તો ત્યાં થવા હોય કાંઈ?
વળી ગયા શેડા બેડા ગાડા છે ને કુંડા લગાડે.
હાલ આમ. હા, મોઢું સાફ કર.
હે હાલો
અને માવા તો મોઢામાં ને મોઢામાં.
તો માવા બંધ કરી દેજે, નક ભાઈ નહીં રે.
જો તારો છોકરો તલવાર બનાવવાનું જાય છે.
એટલે એ તલવાર તો લાવ.
હા આવે છે.
આ અટાણથી તલવાર ભૂલી ગયો, બોલ.
લાલે તલવાર હરખી પકડજે.
હા, હાલ આમ. એ ઊંધી ના, ના ઊંધી નહીં.
ઊંધી ઊંધી આમ આમ. આમાં તો રામ રાખવાની હોય. હાલો
આમાં કે બાપા પૈણાવો, બાપા પૈણાવો, તલવાર ચાલતા આવડતું નથી.
બાપા પહેલી વખત પીણવા જાવું તો ખબર તો ન હોય ને.
તો તાર કેટલી ખેલ પાણું છે?
તો હજુ નાનો છો.
હાલ
એ બાપા, એ હું હવે હાલી નહીં શકું.
હા
તો
હા,
હું આ સાયકલ લઈ લઉં. હાલે ભાઈ, તલવાર આચો.
લે બોલ.
એ
પણ હું હાલી નહીં શકું.
સાયકલ નથી લેવાની, આમ ગાડી લાવ્યા છે તારા જાનમાં ગાડી જોડી છે.
એ આમથી તારા હાટા બાંધી છે, તું જોતો ખરો.
હા તો
મારો દીકરો મારાનો કે લે સાયકલ લઈને પૈણવા જાઉં. હાલ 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 હાલ, બેહી જા.
એને દેવાનું ને વરાજો મારવા મારવા જા જા.
તો ક્યાં બેહડો? હા, જામ હોય.
તમારે બેહો.
હું એ બે હોય.
જો આને આમ કેમ વરાજો એમ કોઈ માર ખાવા થાય, બેહો.
હવે બેવું છે.
યાર તો ખરો, હું નથી બે એક તો.
મારી હાટે પૈણવા જાવ હો.
એ ના ના,
અમારે બિહારવાના બેહો.
એટલે આ તો બધું કાઢી નાખ્યો, ટોપો બોપો બધું મારા છોકરાનું.
હાલો હાલો મોડું થાય એમ બે જાઓ.
કેટલું હે?
પેલા તાર બાપાને ખબર હોય, મને ખબર હોય?
એટલે હવે રેવાતું નથી કાકા.
તાર બાપાને પૂછ લે.
હાલો હાલો હાલો, ઉતરો.
હા
હાલ હાલ હાલ. હા, જોજે પાડતો નહીં.
હા મારે એક ને એક છે કોટ નો.
એટલે ડ્રાઈવર સાહેબ, હાલો હાલો.
હા હાલો આમ જવાનું છે, આમ આમ.
એ આમ નથી જવાનું. આને શું કરવાનું મારે?
હાલો હાલો.
એટલે એટલે ભાઈ ગેસ થઈ ગયો, ગેસ.
હું થયું રે?
એ હાલે તલવાર હાલે.
નાનત પાડી. એ ક્યાં જાવ છે?
એ મારે જવું પડશે બાપા. એટલે એ નકર બગડી જશે બધું, બગડી જશે.
પણ નાનત પાડી તને શાક ને એવું ખાવાની.
એ ત્યાં શું ખવડાવ્યું આને?
એટલે મારે જવું પડશે, જવું પડશે.
સવારમાં બટેકાનું શાક ખાઈ ગયો છે.
એટલે ક્યાં ભાગ્યો?
અરે અરે અરે, આમ જો, આ આબરૂ ના કરવાનો તારો છોકરો. ત્યાં મારે શું જવાબ દેવો?
જલ્દી આવજે પાછો.
હા, ઘણું હરવું થઈ ગયું હો, પણ મારો હારો મેં તો ગેસ છેડો તો ને બાકી.
હા પણ હાલો હાલો, હમણાં મુહૂર્ત વહી જશે પછી.
આહા.
હવે માંડવામાં એમ નો કરતા હો,
એટલે આ આબરૂ ના કરવાનું, આબરૂ ના ના પાડી દે
એટલે ભાઈ એમાં ગેસ.
માંડવામાં સાના માના રેજો.
ને કે ખવડાવવામાં ધ્યાન રાખજે. હા, એકાદું ગીત ગા હવે, એકાદું ગીત ગા.
હારો હું ગાવ તમ ગાજો.
એ હા,
એ મારા તે વીરની પોપટ સરખી બોલી, પંછી પ્યારા લાગે માણારાજ. મારા તે વીરની મામા એમ પૂછું, પણ જ કેમ મોડા માણારાજ.
માણારા
મારા જાન આવી ગઈ. સ્વાગત નહીં કરવું છે?
હાલો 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 હાલો
હા, કંકાવટી લઈ લ્યો.
હાલો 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 કાંઈ હાલો.
હાલો. આવો આવો, રામ રામ.
હા રામ હા રામ.
આવો રામ રામ. આવો રામ રામ. જય શ્રી કૃષ્ણ મહેમાન.
હા જય શ્રી કૃષ્ણ.
કઈ તકલીફ નથી પડી ને આવવામાં?
ના રે ના, તકલીફ તો નથી પડી. કદાચ તકલીફ પડી તમારે શું ટાંટિયો વાટી લેવો.
હા, હાલો હાલો હાલો, મોડું થઈ ગયું.
હાલો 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 હાલો
કન્યા પધરાવો સાવધાન.
એવી રાજો બયા રડે આવી લાંબા ઘૂંઘટા વાળી રે, લાંબા ઘૂંઘટા વાળી રે, છૂટા શેડલા વાળી રે, વીરા જો મયા રણે આવી લાંબા ઘૂંઘટા વાળી રે.
હા, લઈ જાઓ બોલ. હાલો મહારાજ, કરો તમારી વિધિ ચાલુ.
ભગવાન સાવધાન, મંગલ સાવધાન,
પટેલ આ બેહો, પટેલ બેહો.
હાલો
આદા
સાવધાન.
આવો રામ રામ.
બસ હવે લગ્નની વિધિ થઈ ગઈ.
હા રામ, બેહો બેહો બેહો.
ના હજી બાકી છે. મંગલમ ભગવાન સાવધાન.
લાદ આવે વિધિ પૂરી થઈ ગઈ કે નહીં?
આમાં નાખો દક્ષિણા, પછી વિધિ પૂરી થાય.
દક્ષિણા દઈ જશે
દેવી જ પડે.
ફીરા મુવા
એ એના એ આ કાંઈ નો કહેવાય, ઓલી ગુલાબી નાખો.
તો ગુલાબી નાખું.
હા
હાલો ને બાપા, તમારે જેવું કોણ થાય બી રાખ. હાલો વરઘોડે નુકા કરો.
અલે દક્ષિણા દે, દક્ષિણા.
હા બધું આવી ગયું.
આમાં આટલા નો પતે ભાઈ.
ન પતે તો એ બીજા પછી મોકલાઈ દઈશું. હાલો ઊભા કરો વરઘોડિયા.
હાલો મહારાજ, તમારું કામ આગળ
પતી ગયું ને?
હા
હે,
લ્યો તમ તારે, એ આપણે સમજી નાખશું. હાલો
તો તો બધા થાક સકડીને પેટના છે.
ગોર બાપા મોડું ન કરતા હો.
કાંઈ કાંઈ
અમારે જવાનું શેઠું હો.
ભાઈ કા ફેરા ફેરો.
દીકરીને વિદાય કરી દો અમને, અમારે બહુ સેટા પલ્લે જવું હોય.
હાલો
હા, આપણે ખાસું મોડું.
બસ કટ કરો,
દીકરીની વિદાય ચાલુ કરો. હાલો ઓરાવો ઓરાવો.
કટ કરો.
હાલો આપણે, હાલો
હાલો હાલો વિદાય કરવાની છે.
હા હાલો હાલો આપણે હાલો.
હાલો
હાલો.
સાની રે બટા, સાની રે, તારા જોતું એવું જડી ગયું. સાની રે બટા, સાની.
વહુ રોવે છે, તારે નો રોવાય.
ભાઈ, આ કેમ રોવા માંડ્યો તમારો વરરાજો?
આને નો રોવાય. હાલો
હાલો, જવા દ્યો, હાલો.
હાલો હાલો, સાના રજા બટા, હાલો.
એટલે તારે નો રોવાય.
સાનો.
એને શું થયું?
અહીંયા તમારે કાંઈ દુઃખ જ નથી. હાલો.
એને શું થયું?
એ રોવે છે, વહુ રોવે છે તો
એ ગાંડા, તારે નો રવાનું હોય.
તઈ ઘરેથી સમજાવીને તો આવ્યા તા, આવે કેટલું સમજાવું, માન કરીને છુટકારો તો થયો.
મારો દીકરો મારાનો લે બોલ.
બાયરે ગેસ થયો,
ગંધારી ના ના નથી પાડી, કાંઈ કઈ નહીં, ઘરે જઈને બધું.
પણ ગેસ થઈ ગયો તો નીકળે.
હા, ભલે ગેસ થઈ ગયો, સન્માનો બેરે હમણાં કરવી આવશે.
એટલે હા હા, આને તો આખી ગાડી મારી ગંધવી નાખી હો. એટલે
એ ડ્રાઈવર સાહેબ, આ ઓલા જાનમાં હે ને અવરા અવરું ખવડાવ્યું ને એમાં ગેસ થઈ ગયો.
હા.
એય, બંધ કરે આ બધું.
પણ નકરો ગેસ જ
હા, હવે મૂંગો રહી જવા, વહુ હજે ગાડીમાં ઉતરી જાય એના કરતા મૂંગો રહે ને.
ગેસ જ ચડે, ગેસ જ ચડે.
હા, ભલે ગેસ ચડે. બંધ નથી થતો, હાવ ઠારું કહો, લોહી પી ગયો છે.